તો નમસ્કાર મિત્રો, જો આ વિડીયો ઉપર તમે ભૂલથી પણ ક્લિક કર્યું છે ને, તો ફક્ત ને ફક્ત 2 મિનિટ, હું તમને ગેરંટી આપું છું 100% કે આ વિડીયો તમે જોઈને ખરેખર તમારા પેટ પકડીને હસવાના છો. કારણ કે મિત્રો, મેં આવો વિડીયો ગોતીને લાવ્યો છે અને આ વિડીયો જોઈને 100% તમે હસવાના છો, કારણ કે વિડીયો એટલો ખતરનાક છે. મિત્રો, તમે SB hindustani video જોઈને તમે બધા હસતા હશો, તે કોમેડી વિડીયો બનાવે છે, પરંતુ આજનો વિડીયો આખે આખો અલગ છે. 100% ગેરંટી આપું છું કે આ વિડીયો જોયા પછી જો તમે હસવું ના આવે ને, તો ભાઈ આ ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખજો, ગાળો લખવી હોય તો કોમેન્ટમાં લખી નાખજો. પરંતુ આ વિડીયો જોયા પછી તમને જો હસવું આવે ને, તો આ વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગેરંટી આપું છું તમને 100% હસવું આવવાનું છે. અને હું તમને વિડીયો આગળ બતાવું છું, તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું તમને વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈને તમે પણ કોમેન્ટ કરજો કે ભાઈ ખરેખર તમને આ વિડીયો કેવો લાગ્યો. તો સૌથી પહેલાં વિડીયો તમે જોઈ લો, તો હું આગળની વાત પછી તમને કહું. પહેલાં તમે આ કોમેડી વિડીયો જોઈ લો. ભાઈ, મેં તો 10 મહિનો વિડીયો જોયો છે, ખરેખર ભાઈ મને તો ઉજતું જ નથી કે આવો વિડીયો હોય. ખરેખર ભાઈ મસ્ત વિડીયો બનાવ્યો છે, એકવાર તમે જોઈ લો. તો જોયો ને મિત્રો વિડીયો, ખરેખર તમે જોઈને હસી હસીને ગોટો થઈ ગયા છો કે ભાઈ શું ભાઈએ મસ્ત મજાનો કોમેડી વિડીયો છે. અને ભાઈ ખરેખર રિએક્શન વિડીયો આટલો ખતરનાક અને ભાઈ ખરેખર ખૂબ જ સારો હતો વિડીયો. અને આગળ વિડીયો જોતા પહેલાં હું તમને એક સિરીઝ આપણે ચેનલ ઉપર ચાલુ છે, જેટલા પણ લોકો આ વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી પોતાનું નામ અને ગામ કોમેન્ટ લખે, કોમેન્ટની અંદર કરવાની છે ફક્ત અને ફક્ત તમારા આવનારા વિડીયોની અંદર લાઈવ કોમેન્ટની અંદર તમારો રિપ્લાય આપવાની અંદર આવશે કે જે પણ સારી કોમેન્ટ કરશે અને તમારું નામ અને ગામ લખી દેજો, આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે આપણે ચેનલ ઉપર બોલવાની અંદર આવશે. તો તાત્કાલિક લાઈક સબસ્ક્રાઈબ કરી અને તમારું નામ અને ગામ કોમેન્ટમાં કરી નાખજો. અને આવા નવા નવા વિડીયો જોવા હોય કોમેડી વિડીયો, તો ફક્ત ને ફક્ત સબસ્ક્રાઈબ કરવાનું છે, બીજું કશું કરવાનું નથી. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. બસ મળીશું નવા વિડીયો આવા નવા કોમેડી વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી તમને એક બીજો પણ વિડીયો બતાવી દઉં, એ પણ વિડીયો જોતા જજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.